વર્ષ 2025ના બજેટમાં ખેડૂતો માટે લેવામાં આવ્યા કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો. નવી યોજના પીએમ ધન્ય ધાન્ય. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ 2025નું દેશનું બજેટ રજૂ કર્યું છે, ત્યારે નાણામંત્રીએ નિર્મલા સીતારમણ ખેડૂતો માટે કરી છે કેટલીક મહત્વની જાહેરાતો. કેસીસી લોનની મર્યાદા. નાણામંત્રી નિર્મલા સીતારમણે ખેડૂતોને આપી છે મોટી ભેટ. કેસીસી દ્વારા માત્ર 3 લાખ રૂપિયા સુધીની લોન મળતી હતી, જે બજેટ 2025માં વધારીને 5 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડ. કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટમાં વધારો કરીને 5 લાખ રૂપિયા સુધી કરવામાં આવ્યો છે. અત્યાર સુધી માત્ર 3 લાખ રૂપિયા સુધીની આવક લિમિટ હતી. ખેડૂતો માટે કરવામાં આવેલા મહત્વપૂર્ણ નિર્ણયો. ભારતના પારંપરિક ઉદ્યોગની પ્રોત્સાહન. કપાસ ઉદ્યોગ માટે 5 વર્ષ સરકાર ફોકસ કરશે. પીએમ ધન્ય ધાન્ય યોજના લાવવામાં આવશે. 100 જિલ્લાઓને મળશે લાભ. કપાસના ઉદ્યોગ અને માર્કેટિંગ પર ફોકસ. ખેડૂતો માટે કરવામાં આવેલા મહત્વની જાહેરાતો. કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટમાં 3 લાખથી વધારો કરીને 5 લાખનો વધારો કરવામાં આવ્યો છે. યુવાઓને રોજગાર પૂરી પાડવાની પ્રાથમિકતા. કઠોળમાં આત્મનિર્ભરતાનું મિશન. ટેક્સ, ઉર્જા અને શહેરી વિકાસ પર ફોકસ. ગરીબી, યુવાઓ અને ખેડૂતોને નારી શક્તિ પર ફોકસ. જો મિત્રો, તમે ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને પણ આવી માહિતી સૌથી પહેલાં મળી રહે. કેન્દ્રીય એજન્સી 4 વર્ષ માટે કઠોળ ખરીદશે. નવી યોજનાઓ. શાકભાજી અને ફળો ઉત્પાદન માટે રાજ્યની સહયોગથી યુરિયા પ્લાન્ટ આપવામાં આવશે. ખાસ ક્રેડિટ કાર્ડ માટે આપવામાં આવશે. યુપીઆઈ લિંક્સ ક્રેડિટ કાર્ડની મર્યાદામાં 30,000 પર સેટ. શહેરી વિકાસ માટે 1 લાખ કરોડનું ફંડ જાહેર કરાયું. 40,000 આવાસ યોજના હેઠળ મકાનો આપવામાં આવશે. વરિષ્ઠ નાગરિકો માટે ઘર મૂર્તિ મર્યાદા વધારીને 1 લાખ કરવામાં આવી છે. ભાડા પર ટીડીએસ મુક્તિ મર્યાદામાં વધારો કરીને 6 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે.